નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અમદાવાદના એક કોલેજમાં અભ્યાસ કરતી અન્યા એક બહુ બુદ્ધિશાળી અને શાંત સ્વભાવની છોકરી હતી. તેણીનું ધ્યાન હંમેશા અભ્યાસમાં રહેતું. પ્રેમ જેવી વસ્તુઓમાં તેનું મન નહોતું લાગતું. બીજી તરફ વિહાન કોલેજનો એક જાણીતો ફોટોગ્રાફર અને ખુશમિજાજ લોખંડનો ટુકડો હતો, જેના કેમેરાની નજરે બધું સુંદર લાગતું. એક દિવસ કોલેજના ફેસ્ટિવલ દરમિયાન વિહાને અન્યાની ફોટો લેતી વખતે કહ્યું, તું જાણે છે કે તારી આંખોમાં કશું ખાસ છે, કંઈક એવું કે હું વર્ણવી ન શકું. અન્યા પહેલા તો ગભરી ગઈ, પણ એ ફોટા, એ આંખો અને એ શબ્દોને લંબાવતી કેટલીય સંજોગો તેમને નજીક લાવતા ગયા. એમ તેમ સંબંધ ઘનિષ્ઠ બનતો ગયો. એ જ કેમ્પસમાં જે પ્રેમ શરૂ થયો તે પોતાના રીતે વિકસતો ગયો. પણ એક દિવસ અન્યા પોતાના ઘરના કારણે મુંબઈ રહેવા જતી રહી. વિહાન માટે એ ઘટના તૂટી પડવા જેવી હતી. 6 મહિના બાદ અન્યા ફરી અમદાવાદ પરત ફરી, પણ હવે બધું બદલાઈ ગયું હતું, પણ પ્રેમ નહોતો બદલાયો. વિહાને એક નાની ગેલેરી ખોલી હતી, જેનું નામ હતું અન્ય. જ્યારે અન્યા એ નામ જોયું, તેની આંખો ભરાઈ ગઈ. તે ગેલેરીમાં પ્રવેશી અને કહ્યું, તને હજી યાદ છે? વિહાને સ્મિત આપીને જવાબ આપ્યો, પ્રેમ ભૂલાશે કેમ? તે તો પ્રેમ છે. અન્યાએ ગેલેરીની દિવાલો જોઈ. ત્યાં ઘણી તસવીરો હતી, પણ એક દિવાલ પર માત્ર એક જ છબી હતી, અન્યાની. તેનો હળવો સ્મિત, પહેલી વખત મળ્યા ત્યારે લીધેલી તસવીર. તેની નીચે એક લખાણ હતું, કેમેરાથી નહીં, દિલથી લીધેલી તસવીર. વિહાન અન્યાની આંખો ભીની થઈ ગઈ. તે બોલી, વિહાન, હું પાછી આવી છું. હવે માત્ર થોડા દિવસ માટે નહીં, હંમેશા માટે. વિહાન ઊભો થયો, થોડી ક્ષણો ઓશ રહ્યો, પછી ધીરે ધીરે આગળ વધ્યો. તો શું એનો અર્થ કે હવે તું મારી દુનિયામાં રહીશ? અન્યા હસતી હસતી બોલી, હું તો પહેલેથી રહી છું, બસ તને ખબર નહોતી. અત્યારે બંને જ કોઈ શબ્દોની જરૂરિયાત અનુભવતા નહોતા. એ નજરો, એ શાંતિ, એ પ્રેમ. અન્યા હવે અમદાવાદમાં જ રહીને લેખિકા બની ગઈ. તે પોતાનું પહેલું પુસ્તક લખી રહી હતી, પ્રેમનું પડછાયાં, વિહાન અને તેના પોતાના પ્રેમકથાને આધારે. વિહાન અને અન્યા હવે એકસાથે નાની સ્ટુડિયો ચલાવતા. એક ફોટોગ્રાફી અને લેખન માટેની જગ્યા, જ્યાં પ્રેમ, સર્જનાત્મકતા અને મિત્રતાનું ભણવાનું મળતું. એમાં એક કોર્નર પર લખેલું હતું, ક્યારેક પ્રેમ વિલંબથી આવે છે, પણ જ્યારે આવે છે તો આખું જીવન સુંદર બનાવી દે છે. વિહાન અને અન્યાનું જીવન સુખદ ચાલતું હતું. પ્રેમ, સાથે કામ, સપનાઓના પાંખો, બધું ખૂબ સરસ લાગતું હતું. પરંતુ એક દિવસ અન્યાને એક જૂનો મેઇલ મળ્યો, જે તેણે મુંબઈ છોડતી વખતે નિર્દોષતાથી અવગણ્યો હતો.
તે મેઇલ તેના પિતા તરફથી હતો, જે ઘણા વર્ષોથી જુદા રહેતા હતા. તેમાં લખેલું હતું, અન્યા, મને ખબર છે કે મેં તને એકલા છોડી દીધું. પણ તારા ભવિષ્યમાં એવો કોઈ આવે જે તને સાચે પ્યાર કરે, તો મને માફ કરજે. બસ એક વાર મને મળીને કહે કે તું ખરેખર ખુશ છે. અન્યાનું મન દ્રવી ઉઠ્યું. એ અત્યાર સુધી પિતાને લઈને જીવમાં દબાયેલ દુઃખ લાગણીઓને ક્યારેય સ્વીકારી શકી નહોતી. હવે તે વિહાન સાથે બેઠી અને આખું બધું કહ્યું, પિતાના દૂર થઈ જવાના અનુભવો, બાળપણનો ખોટ અને આજનો અચાનક આવ્યો સંદેશ. વિહાન એના હાથ પકડીને કહ્યું, અન્યા, તારા પિતા તારો એક ભાગ છે. તને ની જરૂર છે. ચાલ, આપણે મુંબઈ જઈએ. આ વારસો બંધ કરવો પડશે. મુંબઈનું પ્રવાસ અલગ જ હતો. જૂનો ઘર, જૂની યાદો. પણ પિતા પાસે પહોંચીને અન્યાએ તેને સ્પર્શ કરતાં કહ્યું, હું માફ કરી દઈ છું. અને હા, હું સાચે ખુશ છું વિહાન સાથે. પિતાની આંખો ભીની થઈ ગઈ. તેણે કહ્યું, જ્યારે હું તને પાછું બોલાવવાનું વિચારી રહ્યો હતો, ત્યારે મને અંદરથી ખબર હતી કે તું હવે છોકરી નથી રહી. ડોટ ડોટ. તું હવે એક સંપૂર્ણ સ્ત્રી છે જેણે પોતાનું પ્રેમ પોતે શોધી કાઢ્યું. પરત આવીને અન્યા અને વિહાને તેમની લઘુકથા પર આધારિત એક પ્રદર્શનમાં ભાગ લીધો. ફોટોગ્રાફી અને લખાણ સાથે એક થીમ હતી, એક આંખથી ફોટો, બીજીથી આત્મા. પ્રદર્શનનો છેલ્લો ફ્રેમ હતો, જેમાં બંને સાથે ઊભા હતા. નીચે લખેલું હતું, પ્રેમ એ ફિનિશિંગ પોઈન્ટ નથી. એ તો શરૂઆત છે, જ્યાં બે અર્ધાંગ એક સંપૂર્ણ રચના બની જાય છે. વિહાન અને અન્યાનું બંધન ઘનિષ્ઠ બનતું હતું, પણ જીવન હંમેશાં સરળ નથી રહેતું. એક નવો પડકાર તેમની આગળ ઊભો રહ્યો, વિહાનની માતાનું અચાનક બીમાર પડી જવું. ડોક્ટરોએ કહ્યું કે તેમની સારવાર માટે વિશેષ અટેન્શન અને સમયની જરૂર પડશે. વિહાનનું આખું ધ્યાન હવે ઘરે હતું. પોતાનું સ્ટુડિયો અને કારકિર્દી એકતરફ થઈ ગઈ હતી. અન્યાએ પોતાના કાર્યો પણ થોભાવ્યા. તેઓએ મળીને માતાનું ધ્યાન રાખવાનું નક્કી કર્યું. બધું એક જેવું હતું, પણ અંદરખાને બંને થાકી જતા હતા. એક રાતે વિહાન એકલો બેસી રહ્યો. અન્યા તેની પાસે આવી અને કહે, મારે નથી જાવું કોઈ લિટરેરી ઇવેન્ટમાં. તું જરૂરિયાત છે મારી. વિહાન ભીની આંખે બોલ્યો, અને તું મારી શક્તિ છે. હું તારી સપનાને રોકવા નથી માંગતો. એ ક્ષણે બંનેએ સમજ્યું, પ્રેમનો અર્થ માત્ર એકસાથે હસવું નહીં, એકસાથે થવાયેલી થાક સાથે પણ જીવી જવું છે. વિહાનની માતાની તબિયત ધીરે ધીરે સારી થવા લાગી અને એક દિવસ તેણે પોતાની પુત્રી સમાન અન્યાને બોલાવીને કહ્યું, તું એ છોકરી છે જેણે મારા પુત્રને જીવ આપ્યો છે.
હવે તું મારી વહુ નહીં, મારી દીકરી છે. વિહાન અને અન્યાએ લગ્ન કરવાનો નિર્ણય લીધો. લગ્નની તૈયારીમાં બીજી એક ખાસ બાબત હતી, એમણે સાથે મળીને એક નવો પ્રોજેક્ટ શરૂ કર્યો, અહેસાસ, એક સ્પેસ જ્યાં યુવાન લેખકો અને ફોટોગ્રાફર્સ એકસાથે કામ કરી શકે. સ્ટુડિયો હવે એક સંવેદનાનો ઘર બન્યો હતો. હજારો લોકો ત્યાં આવતા, પોતાના લાગણીઓને સ્વર અને રંગ આપતા. અન્યાનું પુસ્તક પણ પ્રકાશિત થયું, પ્રેમનું પડછાયાં બન્યું. વિહાને છેલ્લી પેનિંગ શોટ માટે એક ફોટો પાડ્યો, અન્યાનું હસતું ચહેરું, સૂર્યાસ્તની પાંખો નીચે. તેણે લખ્યું, મારા તસવીર માટે હું હવે એક શબ્દ શોધું છું, અન્યા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.